અહીંયા વ્યાસજીએ સત્યમ પરમ ધીમહિનો ઉલ્લેખ કર્યો છે. શા માટે સત્યમ પરમ ધીમહિ લખ્યું? રામમ પરમ ધીમહિ લખ્યું હોત તો કઈ વાંધો આવે? કૃષ્ણમ પરમ ધીમહિ લખી હોત તો કઈ તકલીફ હતી? શૈવમ પરમ ધીમહિ લખી હોત તો કઈ શું વાંધો હતો? પણ વ્યાસજીએ વિચાર્યું કે જો હું આવું લખીશ ને તો વાડાબંધી થઈ જશે. કૃષ્ણને માનનારા જ આનો ઉપયોગ કરશે, શિવને માનનારા જ આનો ઉપયોગ કરશે, શક્તિની ઉપાસના કરનારો જ આનો ઉપયોગ કરશે, તો શું બીજા બધાના માટે આ નકામું છે શાસ્ત્ર? વ્યાસજીએ વિચાર્યું કે મારે કોઈ એક સમુદાય માટે, કોઈ એક સંપ્રદાય માટે કે કોઈ એક સમાજ માટે નહીં, પણ મારે તો આખો સમુદાય, પ્રત્યેક સમાજ આનો લાભ લે, મારે તો એવું કાર્ય કરવું છે. અને તેથી વ્યાસજીએ સત્યમ પરમ ધીમહિ લખ્યું. કારણ વ્યાસજીએ વિચાર્યું કે પ્રત્યેક ધર્મની અંદર, પ્રત્યેક સંપ્રદાયની અંદર બધા જ સત્યને માને છે. સત્યનું સ્થાન ટોપ લેવલ ઉપર છે, સૌથી ઊંચું સ્થાન સત્યનું છે, જેમાં કોઈ ભેળસેળ નથી. સત્ય એટલે શ્વેત વર્ણ જેવું છે, સત્ય એટલે શ્વેત વસ્ત્ર જેવું છે. સફેદ કપડા તમે જો પહેરો, એકદમ સફેદ બગલા જેવા થઈને તમે બહાર જાઓ, અને એ જ કપડા ઉપર જો સહેજ નાનો અમથો ડાઘ પડી જાય તો તો તરત સામેવાળાના નજરમાં આવી જશે કે આને જો ડાઘ પડ્યો છે, તરત ખબર પડી જશે. એ જ રીતે સત્ય પણ આ શ્વેત રંગ જેવું છે, જેમાં કોઈ જ ડાઘ નથી, કોઈ ભેળસેળ નથી, ક્યાંય મારું તારું નથી, ક્યાંય ઊંચ નીચ નથી, પણ બધા સમાન છે. તેથી સત્યનું સ્થાન ટોપ લેવલ ઉપર છે.
સત્ય સત્ય છે અને સત્ય એ જ પરમાત્મા છે. આપણે બધા સત્યને સ્વીકારીએ છીએ, તો વ્યાસજીએ વિચાર્યું કે સત્ય એટલે કોણ? તો સત્ય એ જ પરમાત્મા છે. પરમાત્મા એ સત્ય છે અને સત્ય એ પરમાત્મા છે. તેથી વ્યાસજીએ સત્યમ પરમ ધીમહિ લખ્યું.